હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. ગુડ મોર્નિંગ તો નહીં કહેવી અત્યારે આપણે, કેમ કે આજ છે ને આખો દિવસ આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો મળ્યો. એટલે અત્યારે છે ને રાતના વાગી ગયા છે 8:45 અને કાલે જવું છે દેહમાં, તો અત્યારે પેકિંગ કરવાનું છે. તો મેં કીધું અત્યારે હવે આપણે વિડીયોની શરૂઆત કરવી, કેમ કે આખો દિવસ તો છે ને દેહમાં જવાનું હતું, એટલે મારે પાર્લરમાં જવાનું હતું, હેતરા સ્કૂલેથી છૂટો લેવા જવાનું હતું અને બીજા બધા નાના મોટા થોડા ઘણા કામ હોય એમાં આખો દિવસ વહી ગયો, તો કંઈ ટાઈમ નહોતો મળ્યો. મેં કીધું લાવો હવે પેકિંગ કરવાનું છે, તો હવે આપણે વિડીયોની શરૂઆત કરી દેવી. તો અત્યારે છે ને જો જયદીપ ઓફિસે જતા રહ્યા છે ટિફિન લઈને, અને હેતરાજે જમી લીધું છે અને મારે જમવાનું બાકી છે. પણ મેં કીધું હું પહેલાં છે ને પેકિંગ કરી નાખું, ને પેકિંગ તો પછી કરું, પહેલાં કપડાં જે લઈ જવાના છે ને એ બધા કાઢીને મૂકું અને વાસણ ધોવાના છે તો વાસણ ધોઈ નાખું. અને હું 2 દિવસ પહેલાં પેર લઈ હતી, તમે બધાએ જોઈ હશે, એ મારે ફિટિંગ કરવાની હજી બાકી છે. 2 દિવસથી ફિટિંગ કરું કરું કરતી હતી પણ કંઈ ફિટિંગ નહોતી થઈ, એટલે હજી ફિટિંગ કરવાની છે. એટલે મેં કીધું પહેલાં છે ને વાસણ ધોઈ નાખું ને પછી નવરી થઉં ને એટલે પહેલાં એ પેરનું ફિટિંગ કરી નાખું અને બીજા જે કપડાં ત્યાં પહેરવા લઈ જવાના છે એ બધા કાઢીને મૂકી દેવી. પછી આપણે જમશું, પછી જમીન સીધું સૂઈ જવાનું રહે. તો હવે હેતરાજના જયદીપના જે કપડાં લઈ જવાના હોય, જોકે બીજા બધા તો અંદર છે, પણ અમુક એકાદ બે જોડા અહીંથી લેવાના હોય, ગમે તો કદાચ અહીંથી લેવી, નહીંતર પછી અંદર નવા નવા હોય એમાંથી લઈ જવાના છે. પણ જો જયદીપના એક આ નવા છે ને એ આમાં પડ્યા છે. અને અમારે હેતરાજને તો છે ને ટી શર્ટ ને શર્ટ ઘણા છે, પણ પેન્ટ છે ને એને શું થાય છે, ઢીચણેથી આમ નકરો આખો દી છે ને ઢીચણ આરે શું કરતો હોય ખબર નહીં, બધા પેન્ટ હોય કે ક્રેક પેન્ટ હોય ગમે એ હોય ને એને પેન્ટ એવા ને એવા રહે, પણ ઢીચણેથી ફાટી જાય. બધા પેન્ટ એને એ રીતના ફાડી નાખ્યા છે. હવે જોઈ યતરાજભાઈને તો આ પેન્ટ રહ્યું ને એ મસ્ત પેન્ટ છે એકદમ, પણ એને થોડુંક ફીટ પડે છે. હાલો પહેલાં છે ને આપણે કપડાં ગોતી. તો આપણે જે કપડાં લઈ જવાના છે ને બધાયના કપડાં અને રાખડી ને બધું અહીંયા જો ઢગલો કરીને મૂક્યું છે. અને હજી તો છે ને મારે જો આ પેર જે લાવી હતી હજી ફિટિંગ કરવાની બાકી છે, ફિટિંગ કરી નાખું પછી આપણે આ લઈ લેશું. અને જો અત્યારે મારે છે ને જવાનું હતું જયદીપની મહેંદી લેવા, તો હું જઈને લઈ આવીશું. અને એ મહેંદી રહીને ગોદરેજની આવે છે 40 કે 45 રૂપિયાની આવે છે. આમ બહુ મને ખાસ ખબર નથી, અમે ક્યારેક છે ને ગાર્નિયરની લાવી અને ક્યારેક ગોદરેજની લાવી. તો ગાર્નિયરની લાવીને તો એ 45 રૂપિયાની આવે છે લગભગ. તો આજ હું આ મહેંદી લેવા જઈને તો આ તે 40 કે 45 રૂપિયાની જ આવે છે, કદાચ છેલ્લામાં છેલ્લા 38 રૂપિયા લે. પણ એ મહેંદી હું લેવા જઈને તો અહીંયા નવા ભાઈ એક બેઠા હતા ને, તો મેં એમને પૂછ્યું કે કેટલાની છે આ, તો એ કહેશે કે 15 રૂપિયાની.
તો મેં એમને બે ત્રણ વાર પૂછ્યું, 15 રૂપિયાની, 15 રૂપિયાની. મેં કીધું આ 15 રૂપિયાની નથી આવતી, તા કે 15 રૂપિયાની જ છે. એટલે હવે મહેંદી ડુપ્લિકેટ છે કે એવડે એ ભાઈને ખબર નથી ને 15 રૂપિયા લીધા, એ ખબર નથી મને. જો હું તમને બતાવું, સેમ જ છે. અને ઉપર તો છે ને 40 રૂપિયા પ્રાઇસ લખેલી છે, પણ એ ભાઈની કંઈક ભૂલ થઈ હોય એવું લાગે છે. જો છે ને સેમ જ તે. અને જો અહીંયા 40 રૂપિયા પ્રાઇસ વતન લખેલી છે. પણ મને લાગે છે ને એ ભાઈ નવા બેઠા હતા ને તો એને ભાવની નહીં ખબર હોય એટલે એમને 15 રૂપિયા લીધા. હવે આપણે દેહમાં જઈને આવીને પછી એ જે ભાઈ બેસે છે ને ત્યાં એમને પૂછી જોશું, કદાચ 40 રૂપિયા હશે તો આપણે ઉપરના બીજા પૈસા એમને દઈ દેશું. કેમ કે નવા બેઠા હોય ના ખબર હોય, જો કે પ્રાઇસ ઉપર જોવે તો ખબર પડી જાય, પણ એ ભાઈએ પ્રાઇસ ના જોઈ હોય કે કોને ખબર. મને મેં બે ત્રણ વાર પૂછ્યું ને તો એને મને 15 રૂપિયા જ કીધા, નહીંતર આ મહેંદી 15 રૂપિયાની નથી આવતી. કાયમ અમે લાવતા હોય એટલે ખબર હોય. પણ ક્યારેક ગાર્નિયરની લાવી અને ક્યારેક ગોદરેજની લાવી અને ક્યારેક જયદીપ લાવે, ક્યારેક હું લાવું, એટલે ફિક્સ ભાવની ના ખબર હોય. પહેલાં તો છે ને 40 રૂપિયા જ લેતા હતા, પછી 42 લેતા હતા, હવે છે ને 45 રૂપિયા લેશે. એટલે એ ભાઈની લગભગ કાંઈક ભૂલ જ થઈ છે. તો કાંઈ નહીં, હવે આપણે આવશું ને પછી પાછા પૂછી જોશું. અત્યારે હવે જો એ બધા કપડાં મેં બહાર કાઢીને મૂકી દીધા. હવે છે ને મારે વાસણ ધોવાના છે. વાસણનો ચોકડીમાં ઢગલો કરીને આપણે મૂક્યો છે. જો વાસણ અહીં મૂકી અને હું છે ને કપડાં બધા ભરવા જતી રહી હતી લેવા. વાસણ ધોઈ નાખી. જો અત્યારે મેં વાસણ ધોઈ નાખ્યા છે અને 9:30 થઈ ગયા છે. હવે આપણે જો આ કુર્તી જે ફિટિંગ કરવાની છે અને માપની કુર્તી લઈ લીધી છે, હવે એને ફિટિંગ કરી નાખવી અને પેન્ટ જે છે એ રેડીમેડ છે એટલે એને તે આપણે સિલાઈ મારી દેવી. અત્યારે મેં કુર્તી ફિટિંગ કરી અને મૂકી દીધી છે અને હેતરાજે તો જો આ એનું જેસીબી મૂકી દીધું છે. એ કહે છે કે અહીંયા ધૂળ હોય તો મારે રમા થાય એટલે તું જેસીબી લઈ લે. હવે જો જગ્યા હશે તો આપણે જેસીબી હેતરાજનું લેશું ને જગ્યા નહીં હોય થેલામાં તો આપણે જેસીબી નથી લેવાનું. અને અત્યાર વાગી ગયા છે 10 અને હવે જો મારે જમવા બેસવાનું છે, મારે પાણીપુરી ખાવાની છે. જયદીપના ટિફિનમાં આપણે શાક અને રોટલી બનાવી દીધું હતું અને જયદીપ ઓફિસે જતા રહ્યા. પછી મારે પાણીપુરી ખાવી હતી એટલે બહારથી લાવી અને ખાવી એન કરતાં ઘરની હોય તો વધારે સારું. કેમ કે મારે છે ને મને પાણીપુરી વધારે ભાવે એટલે મને 4-5 દિવસે કે અઠવાડિયે પાણીપુરી ખાવી એમ થાય, એટલે બહારની ખાવી એ કરતાં આપણે ઘરે બનાવી નાખવી. તો જો મેં પાણીપુરી બનાવી નાખી છે અને હવે 10 વાગી ગયા છે. હવે હું ખાઈ લઉં અને ખાઈને પછી હવે થેલો પેક કરવા બેહું. તો હાલો બધાય પાણીપુરી ખાવા. જો અત્યારે થઈ ગયા છે 10:45 અને હું જમીન ઊભી થઈ જઈશું. અને હવે આપણે છે ને બેગ પેક કરવાની છે. પણ બેગ પેક કરું ને એ પહેલાં મારે છે ને તમને બધાને એક વાત કરવી છે કે તમારા બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ આટલો સાથ, સહકાર અને સપોર્ટ કર્યો કે આપણી ચેનલમાં છે ને 5000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મારો વિચાર એવો હતો, મેં કીધું મારો બર્થડે આવે છે ને ત્યાં સુધી 5000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય એટલે મારા બર્થડેની અને 5000 કે થાય એની આપણને ખુશી હોય એમ.
પણ તમારા બધાયનો સપોર્ટ એટલો હતો કે હજી મારા બર્થડેને છે ને 11-12 દિવસની વાર હતી ને તાજ આપણી ચેનલમાં 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો તમે બધાએ આટલો સપોર્ટ કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ગમે તે નાના યુટ્યુબર હોય કે મોટા યુટ્યુબર હોય, બધાયની માટે એક એક સબસ્ક્રાઈબર કેટલો કિંમતી હોય એ તો યુટ્યુબર હોય એને જ તે ખબર હોય, બીજાને તો એક સબસ્ક્રાઈબરની કંઈ કિંમતની ના ખબર પડે. પણ જે યુટ્યુબમાં કામ કરતા હોય એને એક સબસ્ક્રાઈબર કેટલો કિંમતી હોય એ ખબર પડે. તો તમે બધાય ટાઈમ કાઢી અને વિડીયો જોવો છો, સપોર્ટ કરો છો અને સબસ્ક્રાઈબ કરો છો, એ બદલ તમને બધાયને દિલથી thank you. અને હવે જો કાલ છે ને અમારે જવાનું છે દેશમાં, અને કાલ રાતે જવાનું હોય ને સ્લીપિંગમાં, આપણે સ્લીપિંગ બસમાં જવાનું હોય પ્રાઇવેટ, તો કાલ રાતે જવાનું હોય. પણ અમારે છે ને કાલ સવાર સરકારી બસમાં જવાનું છે, એટલે અત્યારે હું થેલો પેક કરી નાખું, કેમ કે અમારે છે ને સવાર 9 વાગ્યાની બસ છે. નહીંતર તો આપણે રાતે 9 વાગે જવાનું હોય તો દિવસે આપણે ટાઈમ મળે ત્યારે બેગ પેક કરી નાખવી. પણ જયદીપ અત્યારે નાઇટમાં છે ને, તો એ કહે કે હું સવાર ઘરે આવું પછી આખો દિવસ કાંઈ કામ ના હોય અને અંતે રાતે બેહવી તો સવારમાં ઉતરવી, એટલે કાલ આખો દિવસ તો કાંઈ કામ હોય નહીં. તો એ કે આખો દિવસ ખોટો એમનામ જાય એના કરતાં સવારમાં આપણે નીકળી જાવી ને તો સાંજે પહોંચી જાવી. તો સાંજે પહોંચી જવી એટલે આપણે થાક થોડો ઘણો જે લાગ્યો હોય એ ઉતરી જાય અને પછી પરમ દિવસે સવારમાં એકદમ આમ ફ્રેશ રહેવી એમ. ઓલું તો સવારમાં બસમાં હરખી નીંદર થાય ના થાય અને સવારમાં આપણે ત્યાં ઉતરવી અને પછી સીધું રક્ષાબંધન હોય ને બીજે દિવસે બેસી જવાનું હોય. તો મેં કીધું કાંઈ નહીં, તો કાલ સવારમાં આપણે જતા રહીશું. એટલે અમારે સરકારી બસમાં જવાનું છે. એમાંય તે આપણે બુકિંગ તો કરાવી નાખ્યું છે, કેમ કે અત્યારે સરકારી બસમાં જવી કે પ્રાઇવેટ બસમાં જવી, બુકિંગ કરાયા વગર જવાતું જ નથી, એટલું ટ્રાફિક હોય છે. તો સરકારી બસમાં આપણે બુકિંગ કરાવી નાખ્યું છે અને કાલ આપણે નીકળવાનું છે. અને વળતા તો જ્યારે આવવાનું થાય ત્યારે આપણે પ્રાઇવેટમાં જ તે આવવાનું છે સ્લીપિંગમાં, કેમ કે વળતા તો બહુ આઈડિયા નથી બસ આવે છે નથી આવતી. એમ તો મને જોતા આવડે છે, પણ મેં કીધું જયદીપ કે બીજે દિવસે સવારમાં અહીંયા ઉતરવી ત્યારે યતરાજને સ્કૂલ જવાનું હોય અને જયદીપને તે ઓફિસે જવાનું હોય, એટલે એમ કે સ્લીપિંગમાં આવી તો થોડી ઘણી નીંદર થાય, ઓલું તો હાવ બેઠા બેઠા આવવાનું થાય તો હાવ થાકી જાવી. એટલે વળતા તો આપણે પ્રાઇવેટમાં જ આવવાનું છે, પણ અત્યારે કાલ સવારમાં આપણે રાતે ના જવું પડે ને થાકવી નહીં એ હાટું થઈ અને આપણે બપોર અલા સવારમાં સરકારી બસમાં જવાનું છે. તો હાલો હવે છે ને 10:45 તો થઈ ગયા છે અને હજી છે ને જો આ થેલો અને બેગ બે અહીંયા પડ્યું છે, તો બેગ હું ત્યાંથી નીચે ઉતારી લઉં અને પછી છે ને બધાયના એક એક જોડ કપડાં પહેરવાના છે ને બે બે જોડ લેવાના છે, કેમ કે અત્યારે વરસાદ જેવું વાતાવરણ હોય એટલે ગમે ત્યારે વરસાદ આવી જાય, કંઈ નક્કી ના હોય. તો હવે હું છે ને થેલો પેક કરી દઉં અને પછી છે ને હું સૂઈ જઈશ. અને છે ને વ્લોગ આપણે આનો આ જ વ્લોગ સવારમાં કન્ટિન્યુ કરશું. બીજું તો જો હું તમને એક વાત કહેવી ભૂલી જઈ કે આપણે છે ને મેન તો આ ચાર્જર અને પાવર બેગ એ સાચવી અને લેતું જવાનું છે. કેમ કે જ્યારે છે ને અમે બણભાઈ હિલ સ્ટેશને જ્યાં ને એ વખતે મારી જોડે પાવર બેગ નહોતું, તો અમે અહીંયા પહોંચ્યા અને ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એટલે મારા જૂના ફોનમાં જ આપણે પછીના બીજા વિડીયો બધા ઉતાર્યા હતા. એટલે ઘરે આવ્યા ને તો બીજે દિવસે કે ત્રીજે દિવસે તે જયદીપ જઈ અને પાવર બેગ લઈ આવ્યા હતા. તો આપણે જો આ રીતનું જે વાયરલેસ પાવર બેગ આવે એ આપણે આઈફોનનું લાયા છીએ. તો કાલ આપણે છે ને ચાર્જરે લેતું જવાનું છે અને પાવર બેગે લેતું જવાનું છે. અને પાવર બેગે અત્યારે હું ચાર્જિંગમાં મૂકી દઉં, કેમ કે એમાં છે તો ખરા તે ચાર્જિંગ, પણ હવે થોડું ઘણું ઉતર્યું હોય તો કદાચ ફૂલ થઈ જાય. અને ફોન એ તે હવે હું થેલો પેક કરું ત્યાં સુધી આપણે ચાર્જમાં મૂકી દઈશું. અને આમાં તો છે ને હજી હું ફૂલ ચાર્જ નથી કરતી, કે 100% હજી મેં કર્યું જ નથી. જયદીપ એમ કહેતા હતા કે થોડુંક ઓછું રાખવાનું, એટલે હું છે ને 80-90% આજુબાજુ ચાર્જિંગ કરું છું હજી આ ફોનમાં. તો હાલો હવે ફોન આપણે ચાર્જમાં મૂકી દેવી અને પાવર બેગ છે ને એ તે આપણે ચાર્જમાં મૂકી દેવી. તો હવે અત્યારે તો હવે હું બેગ પેક કરીને પછી વ્લોગ નહીં ઉતારું, હવે સવારમાં તે આપણે આનો આ વ્લોગ કન્ટિન્યુ કરશું. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જો અત્યારમાં થઈ ગયા છે 7:30 અને આપણે જો માથું ધોઈ અને નાહી લીધું છે. અને હું છે ને હવે માથું ઓળી અને તૈયાર થઈ જાઉં. જો આપણે છે ને કપડાં તો નવા પહેરી લીધા છે, માથું ઓળીને તૈયાર થવાનું છે. અને જો જયદીપે અહીં તૈયાર થઈને બેસી ગયા છે અને યતરાજે તૈયાર થઈ ગયો છે. તો હાલો હવે છે ને આપણે માથામાંથી ગૂંચ કાઢી નાખવી અને દીવાબત્તી કરી લેવી. અત્યારે છે ને 8 વાગી ગયા છે અને આપણે છે ને થેલો તો પેક કરી જ નાખ્યો હતો અને હારવાર છે ને પાણીની બોટલ ભરવાની હતી ને, તો પાણીની બોટલ હતા ને આપણે ભરી લીધી છે. કેમ કે પછી છે ને યતરાજ હારે હોય એટલે આપણે તો કદાચ થોડીક વાર ખમી તરસ લાગી હોય તો, પણ યતરાજ કંઈ ખમે નહીં, એટલે એને હાટું આપણે પાણીની બોટલ ભરી લીધી છે. એટલે એને હાટું ભરવાની હતી તો બધાય હાટું આપણે લઈ જ લીધું છે. તો અત્યારે વાગી ગયા છે 8 અને હવે છે ને જયદીપ જ્યાં છે કાજુ કતરી લેવા. કેમ કે કાલ છે ને હું બહાર જઈ તો મને છે ને હાવ ભૂલાઈ જ ગયું કે પેંડા કાજુ કતરી કંઈક લાવવાનું છે એમ, કાલ રક્ષાબંધન કરવા જવું છે તો. કેમ કે હું છે ને આજ પહેલી વાર રક્ષાબંધન કરવા જવાની છું. મારા લગ્ન પછી હું કોઈ દિવસ રક્ષાબંધન કરવા જઈ જ નથી, આજ આપણે પહેલી વાર જવાનું છે. તો જો જયદીપ હવે છે ને કાજુ કતરી લઈને આવે, પછી 9 વાગ્યાની બસ છે એટલે આપણે 8:30 થાય ત્યાં સુધી બસ સ્ટેન્ડ પહોંચવાનું છે. તો પછી છે ને જયદીપ લઈને આવે કાજુ કતરી એટલે આપણે નીકળવી. ત્યાં જયદીપ કાજુ કતરી લઈને આવે એટલે આપણે ફટોફટ થેલામાં મૂકી દીધી છે. અને હવે છે ને બસનો ટાઈમ ફૂલ થવા આવ્યો છે એટલે આપણે હવે ઘરેથી નીકળી જાવી. અને આપણે રિક્ષામાં જવાનું છે ને એટલે ગાડી લઈને જવાનું હોય તો તો હાલે. તો હાલો હવે જઈએ. જો અત્યારે આપણે બેસી ગયા છીએ બસમાં અને બસ છે ને 9 વાગે આવવાની હતી, એને બદલે 10 વાગે બસ આવી અને બસ સ્ટેન્ડમાં એટલું બધું ટ્રાફિક હતું કે વાત જવા દો. તો અત્યારે આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે જવાનું છે આપણે સાણંદ. તો હવે સાણંદ જઈ અને ત્યાં ઉતરીને પછી જ આપણે વિડીયો ઉતારશું.
જો સવારમાં છે ને આપણે એક તો 9 વાગ્યાની બસ હતી ત્યાં 10 વાગે બસ આવી, એટલે કલાક લેટ બસ આવી. અને આપણે છે ને 4 વાગે સાણંદ પહોંચી જવાના હતા, એને બદલે હજી 5:30 થયા ને તોય આપણે સાણંદ નથી પહોંચ્યા. અને મારે તો બપોર ચા પીવા જોઈને એટલે માથું બહુ ચડી ગયું છે. પહેલાં આપણે નીચે ઉતરવીને એટલે પહેલું કામ ચા સારી હોય ને ચા પીવાનું કરવાનું છે. તો હાલો હવે સાણંદ આપણે ઉતરવીને પછી અહીંયા ઉતરશું. તો અત્યાર થયા છે 6:30 અને આપણે સવાર 10 વાગ્યાના બેઠેલા, અત્યાર 6:30એ સાણંદ પહોંચ્યા છીએ. હવે પહેલાં છે ને આપણે ચા ગોતવાની છે. જો અત્યારે છે ને આપણે ચા પીધી, પણ ચામાં એટલી બધી કંઈ મજા આવી નહીં. અને હવે આપણે જવાનું છે વિરમગામ, એટલે રિક્ષામાં પાછા બેસી ગયા છીએ. હેતરાજને જો ભૂખ લાગી છે એટલે એ બિસ્કિટ ખાય છે. અને હવે આપણે છે ને વિરમગામ પહોંચી જઈએ. હજી પહોંચતા પહોંચતા લગભગ 7:30 8 વાગી જાય છે. તો ફાઇનલ અત્યારે વાગી ગયા છે 8 અને આપણે પહોંચી ગયા છીએ વિરમગામમાં. તો હવે છે ને મારો ભાઈ લેવા આવ્યો છે, પછી આપણે જઈએ. જો અત્યારે મારો ભાઈ લેવા આવી ગયો છે, હવે આપણે જવીશી ઘરે. જો આ સામેના બિલ્ડિંગ રહ્યા ને એમાં પહેલા માળે છે ને, પહેલા માળે મારા પપ્પાની દુકાન છે, પણ હજી બને છે, બનતા એકાદ દોઢ વર્ષ લાગશે.
કોમલ બોન.
હા.
મેં એમને નીચે લેવાનું કીધું, 40 લાખ રૂપિયા ભરી નાખ્યા મેં.
હા.
કઈ કે મારું
ફાઇનલ ઘરે પહોંચી ગયા છીએ. તો અત્યારે છે ને હવે આપણે જવાનું છે હોટલમાં જમવા, તો હાલો હવે આપણે જાવી. જો આપણે હોટલે પહોંચી ગયા છીએ અને મમ્મી, પપ્પા, જયદીપ, હેતરાજ અને મારો ભાઈ, અમે બધા આવ્યા છીએ. જો અત્યારે આપણે જમી લીધું છે અને હવે મુખવાસે ખાઈ લીધો છે, તો હવે ઘરે જ આવી.